ચોમાસાની શરૂઆતમાં જ રાજકોટના ગોંડલ ચોકડી નજીક નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે ને આ ખાડા તંત્ર દ્વારા રિપેર કરવામાં નથી આવતા, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રિપેર નથી કરવામાં આવતા અને એના પરિણામે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, તેઓના અકસ્માતો થઈ રહ્યા છે, તેઓને ઈજાઓ છે તે થઈ રહી છે. આ દ્રશ્ય આપણે બતાવી રહી છે કે હવે કોંગ્રેસના કાર્યકરો દ્વારા, કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજકોટમાં જે ગોંડલ ચોકડી નજીક આવેલ નેશનલ હાઈવે છે ઢેબર રોડના છે, ત્યાં પોતે ખાડા પૂરવાનું કામ છે તે કોંગ્રેસના કાર્યકરો છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા ખૂબ જ મસમોટા ખાડાઓ છે, અકસ્માતો અવારનવાર થાય છે, વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓ પડે છે. આપણે કોંગ્રેસના કાર્યકરો સાથે વાત કરવાનો પ્રયત્ન કરો. શું કહેશો, આજે તમારે તમારે કેમ આ બધું કરવું પડ્યું?
કોર્પોરેશનને કુંભકર્ણની અવસ્થામાં જે સૂતું છે એને જગાડવાનો અમે એક આ આશ્ચર્યજનક કાર્યક્રમ આવ્યો. કોર્પોરેશન દર વર્ષે અમે કાર્યક્રમ આપીએ પણ જાગતું નથી. અઢારે અઢાર વોર્ડની અંદર આવા ખાડા પડ્યા છે. ગેરંટી વાળા રોડ બનાવવામાં કોર્પોરેશન ટેન્ડર પ્રક્રિયા કરે, ત્રણ વર્ષની ગેરંટી હોય છે, છતાં પણ કોર્પોરેશન એક વર્ષે ટેન્ડર ફરીવાર કરી અને ભ્રષ્ટાચાર કરવા માટે ગેરંટી વાળા રોડ કરતું નથી. કોર્પોરેશનને જગાડવા માટે અમે આ કાર્યક્રમ કર્યો.
જોઈ શકાય છે કેટલા મસમોટા ખાડાઓ આ રોડ ઉપર પડ્યા છે. આ એક આ એક આપને ખાડો બતાવી રહ્યા છે, પરંતુ આવા અનેક ખાડાઓ છે તે આ ઢેબર રોડના છેડે અને જે નેશનલ હાઈવે છે ત્યાં પડ્યા છે. કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને આ ખાડાઓ છે તે બુરવાની કામગીરી છે તે કરી રહ્યા છે. આપણે અન્ય પણ નેતાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શા માટે તેઓ અહીંયા આજે આ પ્રકારનો કાર્યક્રમ છે તેઓ કર્યો. અન્ય પણ કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, આજે કોંગ્રેસને કેમ આ કાર્યક્રમ કરવો પડ્યો આટલા બિસ્માર રસ્તાઓમાં?
એટલા માટે કરવો પડ્યો, અમે છેલ્લા દસ દિવસથી આ પોલીસ કમિશનરને જુદા જુદા પ્રશ્નોમાં રજૂઆત કરી છે, પણ પોલીસ કમિશનર અત્યારે પ્યોર ભાજપની ચમચાગીરી કરવામાં જ પડ્યા છે, હું સ્પષ્ટ કહું છું. એટલે અમને ખોટા કેસ કરીને પૂરી દે છે, પણ હજી તો બે ઇંચ વરસાદ નથી પડ્યો તો આ હાલ છે. અને પ્રજાને કાલે જ અહીંયા બે બનાવ બન્યા, અમને ફોન આવ્યો તો રજૂઆત કરવાથી કાંઈ ફાયદો નથી. એટલે અમે નક્કી કર્યું કોંગ્રેસે કે આપણે ખાડા બુરવા. આ ભાજપના તંત્ર કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીમાં આ લોકો ખર્ચે છે, પણ એ બધા પૈસા ભાજપની કમલમ ઓફિસે પાંચસો થઈ છે ઓલ ઇન્ડિયામાં, એમાં ખર્ચો કરે છે, પ્રજા માટે કોઈ ખર્ચો નથી કરતા. એટલે એની આંખ ખોલવા માટે અને પ્રજાની આંખ ખોલવા માટે અને પ્રજાને સુખ સગવડ મળે, આ ખોટી હેરાનગતિ ન થાય એના માટે અમે આ કાર્યક્રમ કરેલો.
આ તો નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે છે, તેઓ પણ આ પ્રકારની કામગીરી કરે.
નેશનલ હાઈવે અને કોર્પોરેટ આ પણ એ જ છે, બધાને પૈસા સિવાય ઉપર એટલો માલ પહોંચાડવો પડશે. તમે છેલ્લા પુલ કેટલા તૂટી ગયા તમે જુઓ, અરે પચાસ વર્ષ સો વર્ષ પહેલા પુલ ન તૂટે એ બે મહિનામાં તૂટી જાય છે. આ રોડ રસ્તાની આ હાલત છે, એના માટે અમે આ કાર્યક્રમ કર્યો. અને જ્યાં હજી વધુ વરસાદ પડશે, હજી તો બે અઢી ઇંચ વરસાદ પડ્યો છે, આ હાલ છે, તો વધારે વરસાદ થાય તો શું થશે?
અન્ય પણ કોંગ્રેસના નેતાઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ગોપાલભાઈ, ગોપાલભાઈ શું કહેશો, અત્યારે કોંગ્રેસ કોંગ્રેસને આ કામ કરવું પડ્યું જે કામ તંત્રને કરવાનું છે, શા માટે?
હું એ જ કહું છું કે આ જવાબદારી તંત્રની છે, અમારી છે નહીં. અમે તો વિરોધ પક્ષમાં બેઠા છીએ. આ દેખાડું તમને, અહીંથી તમે આખો રોડ લઈ લેશો લઈ લેશો એટલા બધા ખાડા છે. આ લોકોએ અમને એક રજૂઆત કરી કે એકસો આઠ અહીંયા રિઝર્વ રાખો, ઇમરજન્સીમાં લાગી જાય, એમરેજ નો થાય, જાનહાની નો થાય, એના માટે લોકોએ માંગણી મૂકી છે કે એકસો આઠ રિઝર્વ રાખો. બે દિવસ પહેલાનો બનાવ છે, જો લોહી લોહાણ થયેલો વ્યક્તિ અહીંયા પડ્યો હતો, એના બે દિવસનો પહેલા જે છકડો રિક્ષા અહીંયા નાના માણાની છકડો રિક્ષા જે મજૂરી કરતો હોય, આ તંત્રના પાપે એની પલટી મારી એટલે માલે બગડ્યો ને રિક્ષાએ બગડી. તમે આ લોકોએ ઓથોરિટીને કીધું કે તમે કે અહીંયા અમને રોડ હરખો કરી દ્યો. તમારા ભાઈને બોલવાનું છે. આવો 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 આવો.
શું કહેશો, વાહન ચાલક છો, અહીંથી નીકળો છો તમે,
કાયમ છેલ્લા પાંચ છ વર્ષથી નીકળું હું, આ સ્નાયુનો દુખાવા થઈ ગયા, ગાડીનો ભાવ જ પૂછો તમે, કેવા સ્નાયુનો દુખાવા થઈ ગયા.
આ પબ્લિક છે, પબ્લિક બોલશે.
લ્યો હાલે હાલે. આજથી હું દોઢ કિલોમીટર જાઉં માલધારી ફાટક સુધી, એમને આવો નવો રસ્તો, કુંડિયું ખુલી કુંડિયું ખુલ્લી પડી હોય, બધું આમ નામ આવું આ પોઝિશન.
તમે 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 પેલા તંત્રને શું કહેવા માંગશો મીડિયા મારફત?
આમાં હું તંત્ર કે આ સુધરારો આવે તો સારી વાત આવે તો
બોતેર માંથી અડસઠ સીટો કોર્પોરેશનની ભાજપ પાસે છે ને આ પ્રકારની કામગીરી.
ના, હું એ જ કહું છું, હોવી જ ન જોઈએ આ.
અન્ય પણ કોંગ્રેસના નેતાઓ છે. રણજીતભાઈ, તમે શું કહેશો, જે પ્રકારે કામગીરી છે અત્યારે તંત્રની, આ જોઈ શકાય છે આખી લાઈન છે હુડકો ચોકડી સુધી આ પ્રકાર છે, અહીંથી ઢેબર રોડે પણ આ પ્રકારની સ્થિતિ છે, શા માટે આ પ્રકારનો ગેરવહીવટ ચાલે છે અહીં?
રાજકોટનો એક રોડ એવો ન હોય કે અહીંયા દોઢ દોઢ ફૂટના ખાડા ન હોય. આ તો આપણે માત્ર વાત કરી છે હુડકો ચોકડીથી ગોંડલ ચોકડીની, કે ત્યાં દોઢ દોઢ ફૂટના ખાડા નેશનલ હાઈવે ઉપર પડી ગયા છે. મહાનગરપાલિકાનો સર્વિસ રોડ છે એમાં પણ પડી ગયા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયા દ્વારા કે મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એ જોવામાં આવતું હોય.
આ ફોટો પણ લઈને આવ્યો, અહીંનો જ છે.
સામાન્ય આપણે આ જોઈ શકીએ છીએ, એક છકડો છે, અહીંયા એક ભાઈ ગઈકાલે પડી ગયા છે પોતાના માલ સાથે, માલ વાહન વાહક જે વાહન છે એની સાથે પડી ગયા છે. પરમ દિવસે એક ભાઈ બાઇક સાથે પડ્યા. રોજ કોકના ને કોકના હાથકાટ ઉઠે છે. ગઈ સાલની વાત કરું તો એક સાથે જ્યારે સાત ઇંચ વરસાદ પડ્યો ત્યારે એક વ્યક્તિનું હોન્ડાનું સ્લીપ થતા એનું મૃત્યુ પણ થયું હતું. પણ તેમાંથી પણ બોધપાઠ આ મહાનગરપાલિકા હોય કે નેશનલ ઓથોરિટી ઇન્ડિયા હોય લેતી નથી અને લોકોના જીવની માત્ર મામૂલી એવી ચાર લાખ રકમ નક્કી કરી અને સહયોગ આપવાની વાત કરીને સરકાર ધાકપીછોડો કરતી હોય ત્યારે આજરોજ કોંગ્રેસ દ્વારા રોડ રસ્તાના ખાડા તમામો બૂરી નાખ્યા છે અને લોકોને હેરાનગતિ ના થાય, લોકોને કઈ રીતે અહીંથી અવર જવર થાય, હજારો વાહન આપ જોઈ શકો છો અત્યારે પણ કેટલા વાહનો ચાલી રહ્યા છે. ત્યારે કોર્પોરેશનની પણ જવાબદારી હોય, પણ આ જવાબદારી કોર્પોરેશન ન સમજતા અહીંના વેપારી હોય કે ઔદ્યોગિક ક્ષેત્રના જે લોકોએ અમને રજૂઆતો કરી ત્યારે અમારા પોતાના ખર્ચે, કોંગ્રેસના ખર્ચે આજ રોડ રસ્તા બૂરી અને નેશનલ હાઈવે ઓથોરિટીને ઊણી ઉતરતા એને પણ એક સંદેશો મોકલી દીધો છે કે તમે ન કર્યું તે અમે કર્યું. અને નેશનલ ઓથોરિટી જ્યારે જ્યારે ટોલ ટેક્સ ઉઘરાવતી હોય ત્યારે તમારા વાહનની અંદર તમારા વાહનનું પંચર પડે તો એ કરાવી દેવાની જવાબદારી એમાં હોય, તમારું વાહન બંધ પડે તેની જવાબદારી પણ, રોડ રસ્તાના ખાડા પૂરવાની જવાબદારી પણ એનામાં હોય.
આ જોઈ શકાય છે કે આ કોઈ ગામડાનો રોડ નથી, કાચો રોડ નથી, આ નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે ઓથોરિટીની અંડરમાં આવતો આ રોડ છે ને તેની આ પ્રકારની હાલત છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ અહીંયા આવેલો છે, ભારે વાહનો નીકળતા હોય છે, છકડા રિક્ષા નીકળતા હોય છે, મિની ટેમ્પો નીકળતા હોય છે ને તે વારંવાર પલટી ખાઈ જવાની ઘટના છે બની છે. આ મોટા પ્રમાણમાં ખાડાઓ છે તે કોંગ્રેસ દ્વારા અત્યારે પૂરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસનો આ પ્રકારના જાગૃતિ અભિયાનથી આ નેશનલ હાઈવે ઓથોરિટી છે તે જાગે છે કે પછી આ જ પ્રકારની નિંદ્રામાં છે તે ઊંઘતું રહે છે.